આજે આપણે આવી ચડ્યા છે અહીંયા મોઢેરામાં આવેલા સૂર્ય મંદિર પર, જેની સ્થાપના અગિયારમી સદીમાં આશરે સોલંકી વંશના રાજા ભીમદેવ સોલંકીએ કરી હતી, જેના મુખ્ય ત્રણ વિભાગ છે: સૂર્યકુંડ, સભા મંડપ અને ગર્ભગૃહ. મંદિરની વ્યવસ્થા તમે જોઈ શકો છો અહીંયા કે આ એક આ સૂર્યકુંડ છે, જે રામકુંડ તરીકે પણ ઓળખાય છે અને જેમાં એકસો આઠ જેટલા નાના નાના મંદિરો આવેલા છે, જેને ચડવા ઉતરવા માટે સીડીઓ પણ રાખવામાં આવી છે. ત્યાં મંદિરનું નિર્માણ એ રીતે કરવામાં આવ્યું છે કે સૂર્યનું પહેલું કિરણ ત્યાં ગર્ભગૃહમાં આવેલા સૂર્યનારાયણના મસ્તિષ્ક પર પડે છે અને ત્યાં સભા મંડપ પર નાની નાની કોતરણીઓ કરવામાં આવી છે અને પુરાતત્વ વિભાગે આને એક પ્રાચીન મંદિર તરીકે પ્રાચીન મંદિર તરીકે અને મહત્ત્વના પેલા મંદિર તરીકે, સ્મારક તરીકે સ્થાન આપ્યું છે. અલાઉદ્દીન ખિલજીએ અહીંયા ઘણી ખરી તોડફોડ કરી હતી અને મંદિરને ઠેસ પહોંચાડ્યું હતું, તેમ છતાં અત્યારે મંદિર સ્થાપિત છે. પણ અત્યારે મંદિરમાં હાલ કોઈપણ જાતની પૂજા કરવામાં આવતી નથી અને મંદિરમાં આવવાની ફીસ છે માત્ર પચીસ રૂપિયા. તો તમે આની જરૂરથી અચૂક વિઝિટ કરશો.
મિત્રો, અહીં તમને બતાવીએ છીએ કે આ જે છે એ સભા મંડપ છે. એની બાજુમાં આવ્યું છે ગર્ભગૃહ, જેમાં સૂર્યનારાયણની પ્રતિમા સ્થાપિત થયેલ છે. હવે આ છે સભા મંડપમાં અલગ અલગ પ્રકારની બહુ જ પ્રાચીન કોતરણીઓ કરવામાં આવી છે કે જેમાં રામાયણ અને મહાભારતના અંશોને બતાવવામાં આવ્યા છે. અને આ આ કોતરણીઓ એટલી ઝીણી ઝીણી અને એટલી સુંદર અને કલાત્મક રીતે કરવામાં આવી છે કે તમે જોઈને એને અચંબિત રહી જશો. અને તો આથી દરેકને વિનંતી કરીએ છીએ કે આપના પ્રાકૃતિક અને પ્રાચીન મંદિરની, સૂર્ય મંદિરની અચૂકથી તમે વિઝિટ કરશો.